રામની અજબ રચના રે એનું પાર મનુષ્ય કેમ પાવે? પાર મનુષ્ય કેમ પાવે રે ભલે એ ઊંચા વિમાન ઉડાવે. રામની અજબ રચના રે એનું પાર મનુષ્ય કેમ પાવે? સુખ ભોગવવા કરે કમાણીને લક્ષ્મી ઢસડી લાવે. ભોગવવાનું ટાણું આવે ત્યાં એ જમના તેડા આવે. રામની અજબ રચના રે એનું પાર મનુષ્ય કેમ પાવે? ભૂવો ધૂણીને માંદો પડે ત્યારે બીજા ભુવાને બોલાવે. તાપ તપે જ્યારે વૈદના તનમાં એને ઓહળ યાદ ન આવે. રામની અજબ રચના રે એનું પાર મનુષ્ય કેમ પાવે? જોશીડો સૌના જોશ જુએ ને ધનના યોગ બતાવે. બીજાને લખપતિ બનાવે એને દોકડો હાથ ન આવે. રામની અજબ રચના રે એનું પાર મનુષ્ય કેમ પાવે? ઘેલી લાલચમાં ઘેલા બનીને ગાંઠનું ગરથ ગુમાવે. દેવી દેવતા પીર પૈગંબર કોઈ આવરદા ન અપાવે. રામની અજબ રચના રે એનું પાર મનુષ્ય કેમ પાવે? રામ કહે તે કામ કરી લે એવા હુકમ હૃદયથી આવે. કાગ કહે જીવડો વમળે ચડ્યો તો લખ ચોર્યાસીમાં જાવે. રામની અજબ રચના રે એનું પાર મનુષ્ય કેમ પાવે? પાર મનુષ્ય કેમ પાવે રે ભલે એ ઊંચા વિમાન ઉડાવે. રામની અજબ રચના રે એનું પાર મનુષ્ય કેમ પાવે?